Devayat bodar Alidar ગામના વતની હતા. તેમના પરિવારમાં નવઘણની ઉંમરના જ બે સંતાનો પણ હતા. તેમનો એક પુત્ર વાહણ અને એક પુત્રી જાહલ હતી. સોલંકીના કાળા કહેર વચ્ચે devayat bodar અને આહિરાણી નવઘણનો જીવ બચાવવા તેમને પોતાનો જ પુત્ર સમજી આશરો આપે છે. આપણે કહીએ છીએ ને કે આહિરના ઘરે જઈએ ને તો આશરો મળે, રોટલો મળે, આહિરનો આશરો સારો. આ કહેવત આપણે આપણે ઘણા લાંબા સમયથી આપણે જોઈએ છીએ કે આહિરનો આશરો આપણે સાંભળીએ છીએ અને ત્યાં એ નવઘણને આપે છે અને નવઘણને એ devayat bodar સ્વીકારે છે. devayat bodar રાજ બાળકને આહિરાણીના હાથમાં સોંપતા કહે છે કે જુનાગઢનું એ જુનાણાનું ભાવિ હવે આપણા હાથમાં છે. આ રાજ બાળક મારા જીભની માનેલી બેન રાણી સોમલદેનું આ એમનું બાળક છે. સોલંકીના આક્રમણથી હવે તેમની મા વિહોણા બન્યા છે અને આપણે આશરે ત્યાં એ આવી પહોંચ્યા છે. પણ આગળ શું? ત્યારે આહિરાણી ખૂબ જ હેતથી અને પ્રેમથી રાજબાળક નવઘણનો સ્વીકાર કરે છે અને કહે છે કે મારા બંને સંતાનો વચ્ચે હવે આ પણ આ મારું સંતાન છે અને હું એમને ઉછારીશ. મુરલીધર હવે આ નવઘણ રખોપા કરશે. આ રીતે જુનાગઢ ધણીને દેવાયત આહિરને ત્યાં આશરો મળે છે અને બંને ભાઈ બહેન સાથે ઉછરી રહ્યા છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.